હવે વિદ્યાર્થી મિત્રો જોજો, દાખલાઓ થોડા રકમવાળા છે. બીનાના વજન કરતો ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે, તો બીનાનું ધારવું પડે. ધારો કે બીનાનું વજન એક્સ કિલોગ્રામ છે, જે ઓછું હોય એ ધારવું પડે. ચલો આગળ જોઈએ. બીનાના વજન કરતો ભાવનાનું વજન, તો લો ભાવના વજન છ કિલોગ્રામ વધારે છે, છ ગણું નથી, વધારે છે, તો એક્સ વત્તા છ કિલોગ્રામ. આ તમને આવડવું જુઓ. હવે પાછી સ્નેહાય, તો લો સ્નેહાને બેહાડી દઈએ. હવે શું કહે છે જોજો, સ્નેહાનું વજન બીનાના વજનના બમણા કરતો, તો બીનાનું વજન એક્સ છે, એના બમણા એટલે બે એક્સ કરતો આઠ કિલોગ્રામ ઓછું છે, તો ઓછા આઠ. જે કે એ પ્રમાણે કરવાનું. હવે ત્રણેયનું વજન અઠ્ઠાણું કિલોગ્રામ છે, તો ધેરફોર બીનાનું એક્સ વત્તા ભાવનાનું એક્સ વત્તા છ વત્તા સ્નેહાનું બે એક્સ ઓછા આઠ, બધું થઈને અઠ્ઠાણું છે. સમીકરણ બનાવો. એક્સ ને એક્સ એટલે બે એક્સ અને આ બે એક્સ એટલે ચાર એક્સ. હવે છમાંથી આઠ જાય એટલે માઇનસ બે બરાબર અઠ્ઠાણું. તો ચાર એક્સ બરાબર અઠ્ઠાણું ઓછા બે પેલી બાજુ જોઈએ એટલે વત્તા બે. ઓકે, તો ચાર એક્સ બરાબર અઠ્ઠાણુંમાં બે ઉમેરો એટલે સો. તો એક્સ બરાબર સો ભાગ્યા ચાર. તો એક્સ બરાબર સો ભાગ્યા ચાર કરો એટલે પચીસ આવે. તો એક્સ બરાબર પચીસ વર્ષ. પણ અહીં તો દરેકનું વજન પૂછ્યું છે, તો કયો દરેક એટલે બીના, ભાવના, સ્નેહા. તો એ લખીએ બીના, ભાવના અને સ્નેહા. આ ગણવું પડે હો, નકર દવા બાવે નહીં. હવે ચલો બીનાનું કેટલું છે? બીનાનું એક્સ છે, તો એક્સ એટલે પચીસ વર્ષ, એટલે બીનાનું કામ પૂરું થઈ ગયું. ચલો ભાવનાનું એક્સ વત્તા છ છે, તો અહીં પચીસ મૂકો, પચીસમાં છ ઉમેરો એટલે એકત્રીસ વર્ષ, એ પૂરું થઈ ગયું. હવે સ્નેહા, તો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? પચીસ, એટલે પચીસ દુ પચાસ, પચાસમાંથી આઠ કાઢો એટલે બેતાલીસ વર્ષ. તો વિદ્યાર્થી મિત્રો ત્રણેયના આવી ગયા છે, બીના પચીસ, ભાવના એકત્રીસ, સ્નેહા બેતાલીસ. અને સરસ મજાનું આવું બોક્સ બનાવી દો એટલે તમારા સાહેબ એક પણ માર્ક્સ કાપે નહીં. ચલો આગળ જોઈએ. જ્યોતિની હાલની ઉંમર અને ચાર વર્ષ પછીની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે. અહીં તો એકલી જ્યોતિ જ છે, તો ધારી દઈએ જ્યોતિની હાલની ઉંમર ધારી દઈએ. ચલો જ્યોતિની હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ. ધારો કે લખવાનું રહી ગયું તો ધારો કે જ્યોતિની હાલની ઉંમર એક્સ વર્ષ, ચાર વર્ષ પછી તો લખીએ ચાર વર્ષ પછીની ઉંમર. હું દેખીતી છું વિદ્યાર્થી મિત્રો, ચાર વર્ષ પછી ચાર વર્ષ વધી જશે તો એક્સમાં ચાર ઉમેરી દેવાનું, તો એક્સ વત્તા ચાર વર્ષ. આ કામ પૂરું થઈ ગયું. હવે શું કે જ્યોતિની હાલની ઉંમર અને ચાર વર્ષ પછીની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે, તો આ બંનેનો સરવાળો કરો. તો પહેલાં હાલની ઉંમર એક્સ વત્તા ચાર વર્ષ પછીની ઉંમર એક્સ વત્તા ચાર, એનો સરવાળો અડતાલીસ છે. તો એક્સ ને એક્સ એટલે બે.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ પાંચથી આઠની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાયપોથી, ધોરણ છથી આઠના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ પાંચના વિડીયો, ધોરણ ચારના ગણિતના વિડીયો, ધોરણ આઠ વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
એક્સ વત્તા ચાર બરાબર અડતાલીસ. બે એક્સ એમના એમ, વત્તા ચાર પેલી બાજુ જશે એટલે ઓછા ચાર થશે. બે એક્સ એમના એમ, અડતાલીસમાંથી ચાર જાય એટલે ચુમ્બાલીસ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ બરાબર ચુમ્બાલીસ ભાગ્યા બે એટલે બાવીસ થશે. એક્સ બરાબર બાવીસ વર્ષ આવ્યા. હવે શું પૂછ્યું છે આપણે જોવાનું. જ્યોતિની હાલની ઉંમર શોધો. જ્યોતિની હાલની ઉંમર એક્સ, તો આવી ગયું બાવીસ વર્ષ. તો અહીં લખવાની જ્યોતિની હાલની ઉંમર બાવીસ વર્ષ છે. વાર્તા પૂરી થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠો જુઓ, એક ટેબલ અને એક ખુરશીની કુલ કિંમત છસો છે. ખુરશીની કિંમત કરતો ટેબલની કિંમત બમણી. તો પહેલાં હું ધ્યાનમાં આલવાનું ભાઈ, ખુરશીની કિંમત ટેબલની કિંમત કરતો બમણી, તો ઓછી ટેબલ છે. તો ધારો કે ખુરશીની ના જો ખુરશીની કિંમત કરતો ટેબલની કિંમત બમણી, એટલે ખુરશી ધારવી પડશે. ધારો કે ખુરશીની કિંમત એક્સ રૂપિયા, તો ટેબલની કેટલી થશે ભાઈ? હવે તો ખુરશીની કિંમત કરતો ટેબલની કિંમત બમણી, તો આના બમણા એટલે બે એક્સ રૂપિયા. હવે એક ટેબલ અને એક ખુરશીની કિંમત છસો, તો આ બેનો સરવાળો છસો છે, તો એક્સ વત્તા બે એક્સ બરાબર છસો. તો ત્રણ એક્સ બરાબર છસો, તો એક્સ બરાબર છસો અને આ તગડો ભગાઈ જશે એટલે ત્રણ દુ છ, તો એક્સ બરાબર બસો રૂપિયા. હવે શું શોધવાનું છે? દરેકની કિંમત શોધો. તો ખુરશીની એ શોધો અને ટેબલની એ શોધો. હવે ખુરશીની એક્સ છે તો એક્સ તો બસો લાયા થઈ ગયેલો.
ટેબલ બે એક્સ છે તો અહીં બસો મૂકો એટલે બસો દુ ચારસો. વાર્તા પૂરી. તો બસો આયા અને ચારસો આયા. ઓકે, ચલો આગળ જોઈએ, થોડું વાળી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો શું કહે છે? પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા કરતો બે વર્ષ વધારે છે, તો ધારો કે પુત્રની ઉંમર બરાબર એક્સ વર્ષ, તો પિતાની કેટલી આવે? જુઓ હવે પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા, તો આના પાંચ ગણા એટલે પાંચ એક્સ. બે વર્ષ વધારે છે તો વત્તા બે. બંનેની ઉંમરનો સરવાળો અડત્રીસ વર્ષ, તો બંનેની ઉંમરનો કરો તો એક્સ વત્તા પાંચ એક્સ વત્તા બે બરાબર આડત્રીસ. પાંચ એક્સ અને એક્સ એટલે છ એક્સ બરાબર આડત્રીસ, અને વત્તા બે પેલી બાજુ જાય એટલે ઓછા બે, તો છ એક્સ બરાબર આડત્રીસમાંથી બે જાય એટલે છત્રીસ. ચલો આગળ જોઈએ તો એક્સ બરાબર છત્રીસ, આ છગડું ભગાઈ જશે તો છાયો છાયો છત્રીસ, તો એક્સ બરાબર છ વર્ષ આવી. શું શોધવાનું છે? બંનેની હાલની ઉંમર શોધો. તો પુત્રની શોધવાની, પુત્રની કેટલી છે? એક્સ, તો એક્સની જગ્યાએ છ એટલે છ વર્ષ આવી જાય. ચલો પિતાની કેટલી છે? તો અહીં છ મૂકો એટલે છ પંચો ત્રીસ, ત્રીસ વત્તા બે બત્રીસ વર્ષ. આપણું કામ પૂરું થઈ ગયું. પુત્ર છ વર્ષ થઈ ગયો અને પિતા બત્રીસ વર્ષ થઈ ગયા. ચલો આગળ જોઈએ. નેહાનું વજન મેઘાના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે, તો કોનું ધારવું પડે? મેઘા. ધારો કે મેઘાનું વજન બરાબર એક્સ કિલોગ્રામ, તો નેહાનું કેટલું થશે? નેહાનું વજન મેઘાના વજનના બમણા, તો આના બમણા એટલે બે એક્સ, ત્રણ કિલોગ્રામ ઓછું છે તો માઇનસ કરવાનું. હવે બંનેનું વજન પિસ્તાલીસ, તો એક્સ વત્તા બે એક્સ ઓછા ત્રણ બરાબર પિસ્તાલીસ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
બે એક્સ ને એક્સ એટલે ત્રણ એક્સ, પિસ્તા ઓછા ત્રણ પેલી બાજુ જાય તો વત્તા ત્રણ, તો ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, તો એક્સ બરાબર અડતાલીસ, આ ત્રણ ભગાઈ જશે, તો એક્સ બરાબર સોળ તરી અડતાલીસ, તો સોળ કિલોગ્રામ આવ્યું. પણ શું કહે છે? દરેકનું વજન શોધો, તો મેઘાનું એ શોધવાનું છે અને નેહાનું એ શોધવાનું છે. મેઘાનું કેટલું છે? એક્સ. એક્સ કેટલું લાયા? સોળ. નેહાનું બે એક્સ ઓછા ત્રણ, તો સોળ અહીં મૂકો એટલે સોળ દુ બત્રીસમાંથી ત્રણ કાઢો, બત્રીસમાંથી ત્રણ કાઢો એટલે ઓગણત્રીસ આવશે ને ભાઈ. તો સોળ કિલોગ્રામ આવ્યું અને નેહાનું કેટલું આવ્યું? ઓગણત્રીસ કિલોગ્રામ આવ્યું. ઓકે, લો બોક્સ બનાવી દઈએ. ચલો અહીં પૂરું થાય છે. હવે આગળ જોઈએ. હવે સમીકરણના ઉકેલ છે, ઘણા વિદ્યાર્થીઓને ખબર જ પડતી નથી, પણ આપણે તમને સમજાવીએ. જુઓ કઈ રીતે ગણાય. આ ત્રણ એક્સ વત્તા બે બરાબર બે ભાગ ભાગ્યા બે બરાબર ત્રણ, તો ત્રણ એક્સ વત્તા બે પહેલો ગણું હો, તમને ગણીને સમજાવીએ તો જ ખ્યાલ આવે ને ભાઈ, પરીક્ષામાં નકર શું કરશો. ત્રણ એક્સ વત્તા બે એમના એમ રહેશે, આ બગડો છે અહીં જતું રહે એટલે બે તરી છ, તો ત્રણ એક્સ એમના એમ, આ છ હોય આ વત્તા બે પેલી બાજુ જશે તો ઓછા બે થશે, તો છમાંથી બે જાય એટલે ચાર, તો ત્રણ એક્સ, એક્સ બરાબર આ ચાર એમના એમ, અહીં ચાર પછી ત્રણ ભગાઈ જાય તો પહેલાંમાં કેટલો આવે? ચાર ભાગ્યા ત્રણ છ એવું કંઈ ના ભાઈ, ચાર ભાગ્યા ત્રણ તો તમે જુઓ નહીં, તો આને પાછો ફેરવવો પડશે મિશ્રમાં. આ ત્રણ એમના એમ, ત્રણ એકા ત્રણ, આ ત્રણ દુ છ વધી જશે એટલે ત્રણ એકા ત્રણ, આ ચારમાં ત્રણ જાય એટલે એક, તો આવો જવાબ આવો એક પૂર્ણાંક એક તૃતીયાંશ છ જ હોય. આવી રહ્યો જુઓ, તો પહેલાંમાં શું આવ્યો? સી લખી દઈશું તાણ, લખી દો, વાર્તા પૂરી કરો. ચલો બીજો જોઈએ. તો આ એ પાછો ગુણાઈ જશે, બે પંચો દસ થશે, આ બે એક્સ ઓછા ત્રણ પેલી બાજુ જાય એટલે વત્તા ત્રણ થશે, આ બે એક્સ પડ્યા રહેશે, તો એક્સ બરાબર દસ ને ત્રણ તેર, આ બગડો થઈ જશે, ભગાઈ જશે, તો બે એમના એમ રાખીએ, બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે છ આઠ, બે પંચો દસ, બે છંગ બાર, બે છંગ બે સી તો ચૌદ વધી જશે એટલે બે છંગ બાર અને એક છ પૂર્ણાંક એક દૃત્યાંશ જેવું આવે, ક્યાંય છે ભાઈ? આવી ગયું જુઓ, તો ઈ આવશે, તો લો એ ઈ. ઓકે, ચલો આ ત્રણ છે એ ગુણાઈ જાય એટલે ત્રણ સિત્યો એકવીસ, તો એક્સ ઓછા એક બરાબર એકવીસ, તો એક્સ બરાબર એકવીસ, આ એક એ પેલી બાજુ જાય એટલે એક, તો એકવીસ ને એક બાવીસ, લો આમાં તો બાવીસ જ આવે છે, છ આવી રહ્યો જુઓ એ છ, તો અહીં શું કરીએ? એ કરી દઈએ. ચલો અહીં જુઓ, આ બગડો અહીં ગુણાઈ જાય એટલે બે દુ ચાર, તો ચાર એક્સ વત્તા એક બરાબર ચાર. તો ચાર એક્સ બરાબર આ વત્તા એક પેલી બાજુ જાય એટલે ઓછા, તો ચારમાંથી એક જાય એટલે ત્રણ, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા ચાર. આને તો ફેરવી શકાય નહીં, ત્રણ ભાગ્યા ચાર છ આવી રહ્યું જુઓ, તો બી ફોર બોલ. ચલો અહીં જુઓ, ઊભા રહો, અહીં લઈ લીધી, આવી જશે ને? Okay okay. આ તગડો એ ગુણી જાય એટલે ત્રણ પંચો પંદર, એક્સ ઓછા એક બરાબર પંદર. તો એક્સ બરાબર આ ઓછા એક પેલી બાજુ જાય એટલે વત્તા પંદરના એક સોળ, તો સોળ આવશે, છ કહેવાય આવી રહ્યો, તો એફ આવશે. અને છેલ્લો તમને સમજાઈ દઉં, આ બગડો એ ગુણાઈ જાય એટલે બે તરી છ, એક્સ વત્તા ચાર બરાબર છ, તો એક્સ બરાબર આ છ એમ ના એમ વત્તા ચાર પેલી બાજુ જાય તો ઓછા ચાર, તો છમાંથી ચાર જાય તો બે, તો એક્સ બરાબર બે, છ આવી રહ્યું. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગણો ને પરીક્ષામાં તો એક પણ માર્ક્સ કપાય નહીં. ઓકે, એ વીડિયો તમારો પૂરો થાય છે.